ક્યાં યુટ્યુબર બને ગયા તું ભૂલી જાય વિડીયો બનાવવાનું. આ બધું જો મંદિર વાહન ધોવાનું ચાલુ હોય અને આના શરીર ધોવાનું ચાલુ હોય અને આપણે મંદિર થઈ ગયું એકદમ ચકાચક. દોસ્તો, આપણું કામકાજ ચાલુ થઈ ગયું નવરાત્રીનું બધું ગજબનું.
આ વિડીયો ઉતારો તો તમે મજા આવી જાય.
આજે ભાઈ કેવું કામકાજ છે તમારું? સારું હોય ને, ગજબનું હોય? વાહ ભાઈ વાહ, ચલા દડા બનાવ્યા તમે તો એકદમ ફ્રેશ. તિલક કરી દઈએ. જય માં વાહનવટી શીખો. હર હર મહાદેવ દોસ્તો, કેમ છે બધા મજામાં? સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગમાં. તો આપણે ચાલુ થઈ ગઈ નવરાત્રીની તૈયારી, પણ એમાં હું એવો મસ્તી પડી ગયો ને તે ભૂલી ગયો બ્લોગ બનાવવાનું, કારણ કે અમે ક્યારના બધું બોધતા હતા અને મંદિર ધોયું તો મંદિર ધોવામાં તો દસ જણા હતા અને હું હું એમ ભેગો મસ્તી કરતો પલળતા હતા, નાતા હતા, મંદિર ધોતા હતા, નીમો નીમો વિડીયો બનાવવાનું ભૂલી ગયો. બોલો ક્યાં ક્યાં યુટ્યુબર બની ગયા તું એવું હ. દોસ્તો, અમારો છોટું તો આજ નાસ્તો કરવા બેઠો છો. આજ ચા નહીં પીતો, આજ તો શું ખાય? શું લે, શું ખાય?
સફળતા.
સફરજન માતું નહીં મીઠામાં મને ને મને તો આવતો નહીં.
હા.
ક્યાં યુટ્યુબર બને ગયા તું ભૂલી જાય વિડીયો બનાવવાનું. આ બધું જો મંદિર વાહન ધોવાનું ચાલુ હોય અને આના શરીર ધોવાનું ચાલુ હોય અને આપણે મંદિર થઈ ગયું એકદમ ચકાચક. એ તું એ ધોયું મંદિર?
રોજ ને તાન.
દસ જણા હતા, વિડીયો બનાવીને ભૂલી ગયા ને યાર. મંદિર થઈ ગયું આપણે ચકાચક. ફોટો હજુ શણગાઈ અંદર મૂકવાનો હોય, બાકી મંદિર ગજબ થઈ ગયું. દોસ્તો, આપણે મંદિર ધોયું ને અમને બધા કામકાજ આલ્યું આવું મંદિરનું વાહન ધોવાનું, એટલે મને કે મંદિરને શું કહેવાય, દીવાને ધોવાનું. હાય હાય દોસ્તો, હું બી આવી ગયો પૌવા નાસ્તો કરવા માટે. પૌવા બનાવ્યા તો નાસ્તો કરી દો અને પછી પાછો જવું મંદિરે. તો બિંજલ આવ્યો મંદિરે, મંદિરનું સ્પીકર ઘરે. હટ હટ તારા એ વાહ ભાઈ વાહ, નાચા. અમારા ભાઈ આવ્યા દોસ્તો, આપણે જઈએ બહાર થોડા જતા આવીએ અને પછી કોઈ ના ખાય મોડું થાય બચે કોણ મંદિરે બધું.
બનાંગા દીધો.
લે એ બે ભાઈ કાકા આવતા રહી ભાઈ, લે જતા એ બધા.
નાવ.
ચાલો ચાલો ચાલો, અમને આ મફતી તો પેલું ગોતા બાઈક બેસી જાય ફટ લઈને.
બાઈક લઈ લે.
એ આપણે પકોડી ખાવા ફાઈન. આ બાજુ આવતા સાહેબ, આ બાજુ આ બાજુ બસો પકોડી કોણ ખવડાવશે?
બસો પકોડી.
દાતા કોણ? તમે એમ? અરે ભાઈ thanks ભાઈ. બિગ બ્રો લઈ લીધી લીમકા અને વિજયભાઈ આવી ગયા દાઢી બાલ કરાવવા. આપણે શેવિંગ કરાવી દીધી, ભાઈ ફ્રી હતા કરાવી દીધી. તમારે કરાવવાની શેવિંગ ભાઈ? નવરાત્રી આવી તૈયાર થઈ જડો. એટલે આપણે ચંદને પહોંચી ગયો અંદર અને આપણે થઈ ગયા પેસ. દોસ્તો, હું આવી ગયો ઘરે ને બધું માતાજીની વસ્તુ ધોયેલી લઈ લઉં. દોસ્તો, આપણું કામકાજ ચાલુ થઈ ગયું નવરાત્રીનું બધું ગજબનું.
આ વિડીયો ઉતારો તો તમે મજા આવી જાય.
આજે ભાઈ કેવું કામકાજ છે તમારું? સારું હોય ને, ગજબનું હોય? વાહ ભાઈ વાહ, ચલા દડા બનાવ્યા તમે તો.
મારે આઈ જોડો.
અને દોસ્તો આપણું કામકાજ આવું હોય બધું લગાવી દઈએ. ફોટો લગાવ્યો, મસ્ત ફ્રેશ થઈ ગયો. બીજું બધું બધું સામાન લાવવાનું બાકી. માતાજીનો જે ચોપડો હોય એ તૈયાર થઈ ગયો એકદમ ઉપર લગાવવા માટે ટોચમાં. અને ધજા લાયા નવી એકદમ ફ્રેશ, તિલક કરી દઈએ. જય માં વાહનવટી શીખોતર. ઊંધી પકડી, કશું વાંધો નહીં, લઈને તિલક કરી દઈએ પછી ચડાવી દઈએ. દોસ્તો આપણે જો ઘડીક ઘડીક નાસ્તો, હાલ પકોડી ખાઈને આવ્યા, એની મોર પૌવા ખાધા અને હવે સફરજન. તો આપણે ખાવા ના પાવી ના આવે, આપણે તો બધું નાસ્તો કરવાનો, પેટ પૂજા તો કરતું જ રહેવાનું અને જે હોય ખાતું રહેવાનું. દોસ્તો ફરી ખાવા બી આવી ગયો હું જમવા માટે. અને તમને ખબર ઘડી ઘડી ખાવા જોવા એટલે કે હાલ તો ખાધું હતું પણ વાર થઈ. હું મંદિરે હતો, કામકાજ ચાલુ હતું, ધજાની ઉપર ચડાવી દીધું અને ઘણું બધું કામ કર્યું. પછી ખાવા માટે આવ્યો. એસી નહીં લીધો કારણ કે નવરો જ નહોતો, ફ્રી જ નહોતો. હું ફરી ખાવા આવી ગયો તો કે આટલું બધું ખાય તો સમજ એમ થતો નહીં. હવે એ તો મારા હાથમાં નહીં યાર. હજુ ઊંઘતે ઊંઘતે હું તો પાછો ચીન ગોળ ખાઈને ઊંઘે, પણ આવું બધું છે. તો ખાઈ લઉં પછી જવું મંદિરે, એકાદો સીન બતાવી દઉં. તો દોસ્તો બધું બંધ કરી દીધું અને જતા રહ્યા ઘરે બધા. તો કામકાજમાં એવું હોય કે આટલું ઉપરનો ભાગ બધો બધ્યો આપણે શણગાર બધો. અમે બીજી અલગ નવરાત્રી છે અને મંદિરનું બધું હજુ તો સિત્તેર ટકા કામ બાકી જ છે. અને જેણે જેણે હજુ થોડી અમુક લાઇટો લગાવી છે. બાકી કાલ કામકાજ પૂરું થાય પછી તમને બતાવીએ. બાકી આપણે ફ્રી હતા નહીં એટલે આપણે કોઈ બતાવ્યું નહીં. તો હવે આપણે ઊંઘી જઈએ. ને ટાઈમ કેટલો થયો ખબર? ટાઈમ તો બહુ એટલે બહુ બાર વાગી ગયા રાતના. તો રાતના બાર વાગે બધા હાલ ઊભા થયા અને હવે નીકળ્યા. એટલું બંધાણું ખાલી એક દિવસમાં. તો ઘણું બધું કામ બાકી છે. તો કાલ બતાવીશું. કાલ કાલ તો નવરાત્રી એટલે ફાઇનલ કાલ કામકાજ પૂરું કરી દેવું આપણે. અને પછી લાઇટિંગ બાઇટિંગ સારું કરીને પછી તો એક સારો રીલ બનાવીએ, વિડીયો બનાવીએ, બ્લોગ બનાવીએ. તો મળીએ ફરી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.